એટલે આ જે ગેપ પડે એમાં અડધા દોરા ઉપર છે ને અડધા નીચે છે, બરાબર?
હા, અડધા દોરા નીચે, એમાંથી વચ્ચેથી આ નીકળી જાય આપણે.
એમાંથી વચ્ચેથી દોરો પસાર થાય. બરાબર બરાબર બરાબર.
આ 5 5 5.5 5 ઇંચે આવું બધું બનાવવાનું છે. એટલે આ બની જાય એટલે પછી આપણે પ્લેન પણ બનાવી શકીશું.
દર્શક મિત્રો, આજે આ કાર્યક્રમ અંતર્ગત આપણે ભુજની બાજુમાં આવેલ ભુજેડી ગામ કે જે hastkala માટે જાણીતું છે, આ ગામને અનેક સંત કબીર એવોર્ડ પણ મળેલા છે hastkala બાબતે. અહીંની વાત કરવામાં સમગ્ર hastkala, તોરણ હોય, ચાદર હોય, સાડી હોય, તમામ પ્રકારની હસ્તકલાનો અહીં સમાવેશ થાય છે. ઐતિહાસિક વારસો ધરાવતું ગામ તો ખરું, પરંતુ અનેક કલા અહીંથી અનેક પ્રકારની કલાઓ મળે છે. તો કલાપ્રિય ગામ છે. અને કહે ને કે આપ મારા બેકગ્રાઉન્ડમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દેવજીભાઈ કે જેમને તાજેતરમાં હમણાં સંત કબીર એવોર્ડ મળેલો. જોકે ગામને અનેક આવા એવોર્ડ મળેલા છે, પણ બેકગ્રાઉન્ડમાં જે દેવજીભાઈને નિહાળી શકો છો તેમને પણ મળશો. અને તેમની જે આ કામગીરી છે, સરકારે તેમની કામગીરીને નવાજી છે. આ સંદર્ભે પણ મિત્રો વાત કરવી છે. આપણે દેવજીભાઈ સાથે જ વાત કરીએ અને જે સમગ્ર એક કલા છે, હાથ વણાટ કહીએ છીએ આપણે, hastkala કહીએ છીએ, તેની સંપૂર્ણ મિત્રો આ એપિસોડમાં વાત કરીએ.
હા, બરાબર.
તમારું થોડું પૂરું નામ આપો અને ગામનું નામ, થોડોક તમારો બેઝિક પરિચય અને તમારી કામગીરી, પછી આપણે વાતો કરીએ.
હા, મારું નામ મંગરિયા દેવજી આલા, કૌંસમાં વણકર, ગામ ભુજોડી.
અચ્છા,
અને હું હાથસાળ માટે વણાટનું બધું કામ કરું છું અને સંત કબીર એવોર્ડ મેળવેલું છે મારે.
તો તાજેતરમાં સંત કબીર એવોર્ડ.
હા, 2019માં સંત કબીર એવોર્ડ મેળવેલું છે.
દેવજીભાઈ, મેન હવે આ સમગ્ર જે આ કામગીરી છે, પ્રથમ તો આનું એક બંધારણ સમજીએ.
હા
આ જે કામગીરી તમે કરો છો, આમ આપણે સાદી સિસ્ટમ ગાંધી પરંપરા કહેવાય આમ તો, આ વસ્તુને શું કહેવાય અને સમગ્ર કામને ટૂંકું રૂપ આપવું હોય તો શું કહેવાય આ વસ્તુને?
હા, અમારે આ છે ને, પહેલાં અમારે આપણે જમીનમાં આમ અત્યારે સમજી લો કે આ જ જમીન છે અને ખાડો કરીને બેસતા, અને ઉપર આ જે પડ્યા છે ને આપણે આ તમારા ઉપર માથા ઉપર જો હાથ સાળ આમ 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 કબીર વણતા ને એ ટાઈપનો અમારો પહેલાં વણાટ હાલતું.
અચ્છા,
તે પછી થોડું થોડું અમારા વડીલોએ પછી આને ફટકા સાળ કહેવાય.
બરાબર,
ફટકા સાળ એટલે પછી આ સાળ ઓમાં બહુ ધીમું કામ થાય, આમાં થોડું વધારે ફાસ્ટ કામ થઈ શકે.
ફાસ્ટ.
પહેલાં તો પ્લેન જ બધા વણતા આપણે આમ રબારી લોકોના ઓઢણા, પછી આહિર લોકોના આપણે પહેરણ જે હતા એ, પટેલ લોકો માટેના એવા બધા, એટલે પ્લેન જ વણાણ થતું. એટલે ઓમાં જો વણવા જાય તો બહુ ધીમી ગતિએ થતું.
સમય
પછી આપણે આ અમારા વડીલોએ શોધ કરી, ફટકાર સાળ કહેવાય, અને આમાં જલ્દી વણી શકાય એમ.
ફટકા સાર. વણાટ પણ ફટકા સારથી ટૂંકમાં.
હા.
ઓકે. આનું મશીન હોય અલગ અલગ, આ સમગ્ર કોઈ કાપડ બનાવે કે દરેક આઈટમ મુજબ? જો ચાદર બનાવી તો એનું આ સાધન અલગ હોય, પછી બીજી કોઈ આઈટમ હોય, કાપડની અનેક વસ્તુ હોય, ઓશિકાનું કવર પણ બનાવવાનું હોય, સાડી બનાવવાની, તો બધાનું એક મશીન હોય કે અલગ અલગ હોય?
ના, મશીન આ એક જ, અને તેમાં પણ હમણાં કોઈ ઇલેક્ટ્રિક એ નહીં, આ રીતે જ હાલે. કારણ કે જો અમારી હાથ સાળની જે અમારી વણાટની જે પરંપરા, જે અમારી ડિઝાઇન ને બધી છે ને, એ ઓલરેડી હાથેથી જ થતી હોય. આથી તો પ્લેન જ આવું કાપડ વણાય બને.
એ પ્લેન કાપડ જ બનાવવાનું.
એટલે જે અમારે ડિઝાઇન બનાવી હોય એ જનરલી અમારે ઓનાથી જ થાય.
અચ્છા. હા.
જો તમને કદાચ આ સાડી છે ને, સાડીનો આ પલ્લું છે એક, આ 1 મીટર છે આખો, હજી અંદર જ છે આખો.
બરાબર. આ સાડીનું પલ્લું છે. અચ્છા. આ ડિઝાઇન આમાંથી કઈ રીતે, એવી રીતે એક એક દોરો આવતો હોય કે પાછળથી?
હા, એ અમારે આમ જે અત્યારે હું બનાવતો હતો ને એ રીતે અમારે આમ એને કેલ્ક્યુલેટર કરી ગણી ગણી અને દોરા રાખવા પડે, કઈ ડિઝાઇન બનાવી તે પ્રમાણે અમારે એડજસ્ટ કરવું પડે.
બરાબર. એટલે માની લો કે આ અડધું બનેલું છે અત્યારે, તો સામે દોરા એ રીતે સેટ કરેલા હોય છે કે
ના, એ દોરા જ હોય, પણ એમાં પછી ડિઝાઇન અમારે સેટ કરવાની હોય.
તમારી ડિઝાઇન એ મેન્યુઅલી કરો?
મેં મેન્યુઅલી જ થાય બધું.
આખો મેન્યુઅલી થાય. અને બાકીનું જનરલ આ તો એક કાપડ જ બને ને અલગ અલગ.
હા, એ કાપડ બને તો બંને બધું મેન્યુઅલી જ ઈ પણ.
અચ્છા. હવે દેવજી, આ સમજીએ જરા, આનું જે આખું બંધારણ હોય છે એકવાર ચલાવીને દર્શાવો કે કઈ રીતે કામ થતું હોય.
હા
તમારી 1-2 મિનિટ લઉં છું, 1-2 મિનિટ જે સહજ ભાવે જે કામ કરતા એ કરો.
હા હા
આ કઈ રીતે જે ટૂંકમાં કામ મશીન કરે છે.
હા હા હા. આ 5 5 5.5 5 ઇંચે આવું બધું બનાવવાનું છે. એટલે આ બની જાય એટલે પછી આપણે પ્લેન પણ બનાવી શકીશું.
હમ હમ
આ બસ આ બે જો છે, પછી પ્લેન હાલશે થોડી વાર રહીને.
હમ.
ડિઝાઇન આપવા માટે એક એક ટૂંકમાં કરવું પડે. એ ડિઝાઇન પૂરી થશે આની જેમ ત્યાં સુધી, પછી પ્લેન પાછું ચાલશે, બરાબર ને?
હા બસ, હા આની જેમ, હા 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 બસ.
ઓકે.
હવે જો કે આના પછી એક જ આવશે, એટલે આટલી પૂરી થઈ ડિઝાઇન.
હમ
પછી પ્લેન વણાશે, એ 5 ઇંચ જેવું વણાશે પ્લેન.
હમ હમ
એકચ્યુઅલી તો બધા ડિઝાઇન માટે છે, પણ આપણે આ ગમે તે કોઈ કલરનો બનાવવું હોય ને તો બનાવી શકાય.
હમ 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 હા
હવે આ આટલી ડિઝાઇન આ થઈ પૂરી, એટલે હવે આપણે 5 ઇંચ પાછું સાદું બનાવશું આવું.
હા, બરાબર. હમ. એ દોરાને ફક્ત અલગ કરવાનું કાર્ય કરે કે આ ત્રણ પેલા છે એક એક દોરા રાખેલા હોય ને?
હા ને ના, એ અમુક જ્યારે ડિઝાઇન બનાવતા હોય ને ત્યારે અમુક ડિઝાઇન એનાથી બને,
હા, તો એનું કામ શું? હા હા, બરાબર.
પર્ટિક્યુલર નક્કી કરેલી હોય ને એ ડિઝાઇન એનાથી બનતી આવે પછી.
હા હા હા, બરાબર. એવી રીતે અંદર દોરો એ ફેરવીને લઈ આવેલા હોય એ રીતે હોય ને, ડિઝાઇન ત્યાં સેટ કરેલી હોય અહીંયા થાય.
હા હા
બરાબર. આ જે અત્યારે કે દરજી જે કામ કરીને સોયની સિસ્ટમ હોય એક, એ પ્રકારે છે કે અંદર કેવી રીતે એમાં પણ દોરો નાખેલો હોય.
હા
મને એમ છે કે આના ઉપર જ સંશોધન થયું છે જે સંચો હોય ને. હવે આનું કામ શું? આ બાજુ જાય એટલે તમે ખેંચો એટલે અહીંથી જાય, આ વચ્ચેથી જાય છે આની આ.
આ આવી રીતે સમજી લો, આ બે દોરા છે, એને આમ થયું એટલે વચ્ચેથી દોરો પડ્યો, આમ નીકળી ગયો, એટલે પછી વળી આમ ખુલ્યું એટલે વચ્ચે પડ્યો, એટલે કાપડ થતું.
હા. હમ. હા હા
જો અત્યારે
હા, અડધા નીચે.
અડધા ઉપર આવ્યા, અડધા નીચે આવ્યા.
હા
આપણે અહીંયાથી આમ કર્યું એટલે દોરો આવી ગયો, પછી આમાંથી વજન મળ્યો એટલે વળી નીચેના દોરા હતા,
હા, હા, ઉપર નીચે આવી ગયો એ વચ્ચેનો દોરો
હા નીચેના હતા એ ઉપર આવી ગયા, ઉપરના નીચે આવી ગયા, થઈ જગ્યા, એટલે અહીંયા દોરો આવે પાછો.
ઉપર આવી ગયો. હા, એનાથી ઉલટું થયું.
હા
હમ. એટલે આ જે ગેપ પડે એમાં અડધા દોરા ઉપર છે ને અડધા નીચે છે, બરાબર.
હા, અડધા દોરા નીચે, એમાંથી વચ્ચેથી આ નીકળી જાય.
એમાંથી વચ્ચેથી દોરો પસાર થાય.
આપણે
હમ. બરાબર બરાબર બરાબર.
દોરો અંદર આવી જાય એટલે પછી આનાથી આપણે,
હા, હવે ડિઝાઇનના આધારે આ દોરાનો કલર ચેન્જ થતો હશે કદાચ થોડોક.
હા એ આપણે જેવું પછી એવું કરવું હોય તે પ્રમાણે કલર ચેન્જ થાય.
હમ.
હવે આ બે ભાગમાં છે, આ બે ભાગ અને એ ભાગ, અને આ વચ્ચેથી પણ આનું થોડુંક પ્રેક્ટિકલી આમ સામાન્ય લોકો સમજે એ માટે સમજવું છે કે આ દોરા
આ એકચ્યુઅલી બે નથી, ચાર ભાગ છે.
ચાર ભાગ. હા,
1, 2, 3 અને આ 4, એ ચાર ભાગ છે.
બરાબર. હમ હમ. એને તમારા પગ ઉપર હેન્ડલ થાય છે ચારે ચાર.
એ અમારા, હા, એ અમારા પગ ઉપર હેન્ડલ થાય.
હમ હમ હમ. એ અહીંથી કઈ રીતે આમાં એક એક અલગ વિભાગ પાડેલા છે દોરાના, અહીંથી ગેપ પાડેલા છે એ મુજબ કે જો?
એ અમારે જ્યારે ચાલુ કરીએ ને તે પહેલાં એનું બધું ગણતરી કરી લેવે કે અહીંયા કેટલા કયા દોરા રાખવા, તે પ્રમાણે તમને આ જે કોન પડ્યા છે ને સફેદ, એવો અમારી પાસે સૂતર અવેલેબલ હોય.
બરાબર. હા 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 હા
પછી તેમજ અત્યારે આ જે બીમ ઉપર દેખાય છે ને એ બહુ મોટું, હવે તો પૂરું થવા આવ્યું ને, તો 8 સાડીનું બીમ હોય, એટલે 60 મીટરનું હોય.
હા હા. અચ્છા.
એ આપણે સામે પડ્યું છે ને આપણે ખીલી ખીલીવાળું, એમને અડાણ કહેવાય.
હા હા. અડાણ, હા.
એના ઉપર બધું બીમ બને.
અચ્છા, એ અલગ અલગ ટૂંકમાં કેમાં વીંટોળેલા હોય દોરા બીમના.
હા, એ બધું ને આવા કોનથી બધું આમ આખામાં ફેરવતું આવે, એટલે 8 સાડીનો એ તૈયાર થાય.
8 સાડીનું.
જેટલું કરવું હોય, 8નું કરવું હોય, 4નું કરવું હોય, 6નું કરવું હોય, એટલે એ તૈયાર થાય.
હમ
એમાં પછી આ જે બોર્ડર રહી ને એ તે પ્રમાણે પહેલે જ અમારે નક્કી કરી લીધું કે પહેલાં શરૂ થતાં સાથે આ જે રેડ છે, હા રેડ છે એ કેટલા નાખવાના, તે પછી આપણે રેડ પૂરું થયું એટલે પછી પીળો ને રેડની વચ્ચે આપણે જરાક વ્હાઈટની આપણે લાઇનિંગ કરી નાખીએ, વચ્ચે વળી બીજો કલર આવ્યો, પાછો વળી વ્હાઈટની લાઇનિંગ, પાછું વળી પીળું લઈ લઈએ.
હમ. સેટ કરવું પડે. પેલો રેટ પટ્ટો, હા. હમ હમ. પછી બોર્ડર મારેલી છે, બોર્ડર આમ પીળું લેવાય.
પછી આ બે છે ને એ એમને અમારી ભાષામાં દંધી કહેવાય આને. એટલે આ જે આમ ખુલે ને, જો તમને ખ્યાલ હશે અત્યારે ખુલશે ને આ દંધીમાં, જો આ બધા છે ને એ બધા, હા આ બધા જો ગુલાબી જ બધા ઉપર આવ્યા, આ બધા પીળા જ ઉપર આવ્યા.
હમ હમ. એથી હમ હમ. હા હા હા.
એટલે એ પ્રમાણે અમારે જ્યારે તૈયાર થાય ત્યારે બોર્ડર ત્યારે એની સિલેક્ટ થઈ જાય.
ત્યારે નક્કી કરેલી હોય, એટલા જ દોરા લીધેલા હોય.
હા,
બરાબર. હવે devjibhai, આ સમજે જે તમારું મેન આકર્ષણ કે એવી કઈ સાડી હતી અથવા એવું કયું હાથ વણાટ હતું, એટલે કે hastkala કે જેને લીધે એવોર્ડ મળ્યો.
હા
એટલે તમારે કે ને કે અમુક બ્રાન્ડ હોય, કલાની પણ બ્રાન્ડ હોય, તો આપણે દર્શક મિત્રોને દર્શાવીએ કે મેન મેન તમારે એવી બ્રાન્ડ કઈ કે જે આકર્ષણનું કેન્દ્ર હોય, એ આપણે દર્શાવશું નેક્સ્ટ એપિસોડમાં.
હા, હા.